દાંતીવાડાના ભાકોદર ખાતે સીપુ નદી કિનારે રમણીય અને આહલાદક વાતાવરણ વચ્ચે આવેલા ખેતલા બાપજી ધામના મંદિરે સીપુ વસાહત કર્મચારી મંડળ દ્વારા શનિવારે પોષી પૂનમ નિમિત્તે ભોજન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ખેતલા બાપજી મંદિરમાં ધ્વનિનાદ સાથે ભગવાનને ફૂલહાર અર્પણ કરી, દીપ પ્રગટાવી અને પ્રસાદીનો થાળ ધરાવીને શુભકામનાના માહોલમાં કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સમારોહ પ્રસંગે ધાનેરાના વિધાનસભાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા તથા તેમણે પ્રસંગને અનુરૂપ આશીર્વચન સભર શાબ્દિક પ્રવચન આપી સમાજ સેવાના કાર્યોને બિરદાવ્યા હતા. કાર્યક્રમમાં ગામના સરપંચ, આગેવાનો, ભક્તજનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં આવેલા ભાવિકો તથા ગ્રામજનો ભોજન પ્રસાદીનો લાભ લઈને આનંદ અને ભાવના ભેર સત્સંગનો લાભ લીધો હતો. સમારંભ દરમિયાન સેવાભાવી તથા ભજનીક દાનાભાઈ સોલંકીએ ભક્તિ ગીતો દ્વારા આવનાર તમામ દાર્શનિકોનું હર્ષભેર શાબ્દિક સ્વાગત કર્યું હતું, જેના કારણે કાર્યક્રમમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. આ પૂનમ ભોજન સમારોહ ડાયાભાઈ દરજી તથા પૂર્વ નાયબ કલેક્ટર પુરવઠા બનાસકાંઠા રમેશભાઈ લિંબાચિયા, સીપુ વસાહત, દાનાભાઈ સોલંકી સોડાપુર, હરેશભાઈ દરજી સીપુ વસાહત, રતુભાઈ પટેલ ધાનેરી, રાણાભાઈ એમ રબારી ભાકોદર તેમજ ગ્રામજનો અને ભક્તજનોના સહયોગથી યોજાયેલા આ ભોજન સમારોહ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. બલસિંહ દરબાર સાથે bureau report, today Gujarati news.